rajkot શહેરમાં રખડતા ભટકતા પશુઓ વિરુદ્ધ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના લીધે રખડતા ઢોરના ત્રાસમાંથી શહેરીજનો મુક્ત થયા છે. છતાં અમુક માથાભારે શખ્સો દ્વારા સરકારી જમીનો ઉપર ઢોરવાડા બનાવી આ વિસ્તારના લોકોને ત્રાસ આપવામાં આવતો હોવાની ફરિયાદો ઉઠી છે. જેમાં આજે ઢેબર રોડ ઉપર આવેલ અમરનાથ સોસાયટી સહિતના લોકોએ અગાઉ ડિમોલિશન થયેલ તેવા મનપાના પ્લોટ ઉપર ફરી અસામાજિક તત્વોએ ઢોર બાંધી શેરીમાં છૂટા મૂકી દેતા આથી ત્રાસદાયક સ્થિતિ સર્જાઈ છે તેવી મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત કરવામાં આવી.
મારું નામ એડવોકેટ પારસભાઈ ગઢવી. અમારી society Amarnath cooperative society ward number 18માં આવે છે, જે ઢેબર રોડ ઉપર અટીકા ફાટક પાસે આવેલ છે. અમારી સોસાયટીમાં ટીપીની જગ્યામાં કોમન પ્લોટ છે, જે સોસાયટીની માલિકી છે અને ટીપીની પણ માલિકી છે. આ કોમન પ્લોટમાં અજાણ્યા શખ્સો દ્વારા 2 થી 3 વાર બાંધકામ કરવામાં આવેલ છે. આરએમસી દ્વારા આની પહેલા 2018માં એકવાર બાંધકામ તોડી પડાયું હતું, 2022માં તે બાંધકામ બીજી વાર કર્યું, પાછું તોડી પડાયું અને હવે 2025માં ભૂમાફિયાઓ દ્વારા ફરીથી આવીને સોસાયટીના કોમન પ્લોટમાં બાંધકામ કરેલ છે. અત્યારે અમે આરએમસીમાં આવેલ આસિસ્ટન્ટ કમિશનર સાહેબ, ટાઉન પ્લાનિંગ ઓફિસર સાહેબ કે એમના કોઈ એવા વ્યક્તિ નથી જે અમને યોગ્ય માર્ગદર્શન કે સહાનુભૂતિ થાય એવી વાત કરે. અધિકારીઓ બધા રજા ઉપર છે. એક ક્લાર્ક દરજ્જાના વ્યક્તિએ અમારી અરજી લીધી છે અને એમ કીધું છે કે 5 થી 7 દિવસમાં આ તમારી સોસાયટીનો નિકાલ થશે અથવા તમને યોગ્ય રજૂઆત માટે બીજી વાર બોલાવવામાં આવશે. અમે આની પહેલા 2018માં રજૂઆત કરેલ હતી. સોસાયટીમાં આરએમસી આવીને બાંધકામ તોડી પડે. કાયદાનો ભય નથી આ ભૂમાફિયાઓને કોઈ જાતનો. એ ભૂમાફિયાનું નામ છે નારાયણભાઈ ભરવાડ તથા સંદીપભાઈ ભરવાડ. સંદીપભાઈ ભરવાડનો પોતાનો હોલ છે, મોમાઈ હોલ, મોરારીનગર, હરિદવા રોડ. ઈ એમ કે છે કે અડધો પ્લોટ મારો છે અને આ એના કાકા છે નારાયણભાઈ ભરવાડ અને એમના દીકરા મનીષભાઈ ભરવાડ. એ લોકો દ્વારા આવીને એને ઢોર બાંધવામાં આવે છે અવારનવાર. સોસાયટીમાં એનો પ્લોટ જ નથી, જે માલિકી આરએમસી ની છે, સરકારની છે, છતાં ભૂમાફિયાઓ દ્વારા, માથાભારે શખ્સો દ્વારા આવી અને અહીંયા આ કામ કરવામાં આવે છે. બાંધકામ પાડી નાખે, પાછા આવીને કરી નાખે. અમારી માંગ એ છે કે અમારે સોસાયટીનો પ્લોટ છે, તમારે ત્યાં માતાજીનું મંદિર કરવું, સોસાયટીના લાભાર્થે કોઈ પણ એવી અમે ત્યાં આરોગ્ય કેન્દ્ર બનાવો, બાલ મંદિર બનાવો, જે ખરેખર આરએમસીની હદમાં આવે છે. પરંતુ ભૂમાફિયાઓ સમજતા નથી, જેને કાયદાનો ભય નથી. ત્રીજી વાર બાંધકામ ચાલુ કરેલ છે.